શિવને વિનાશના દેવતા કહેવામાં આવે છે. દરેક વ્યક્તિ દેવતાઓના દેવ મહાદેવની પૂજા કરે છે. મનુષ્યથી લઈને દાનવો અને ભૂતથી માંડીને ભગવાન પોતે દેવાજી દેવ શિવનો મહિમા આખી દુનિયામાં ગવાય છે. પરંતુ જો આપણે ભગવાન શિવને પ્રસન્ન કરવા હોય તો મહામૃત્યુંજય મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. મહામૃત્યુંજય એ સૌથી શક્તિશાળી મંત્રમાંનો એક છે. શિવ પુરાણ અને અન્ય ગ્રંથોમાં મહામૃત્યુંજયનું મહત્વ વિગતવાર સમજાવવામાં આવ્યું છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી આવનારા મૃત્યુને પણ ટાળી શકાય છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને મૃત્યુને હરાવી પણ શકાય છે. સંસ્કૃત ભાષા અનુસાર મહામૃત્યુંજયનો અર્થ એવો થાય છે કે જે મૃત્યુને હરાવીને આવ્યો હોય તેવો વ્યક્તિ. ભગવાન શિવને કાલના ભગવાન મહાકાલ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, મહામૃત્યુંજય મંત્ર વિશે માહિતી મેળવતા પહેલા મિત્રો, જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને અમને ફેસબુકમાં ફોલો જરૂર કરજો. આવી અવનવી માહિતી અને વાર્તાઓ તેમજ મોટિવેશન વિડીયો તમને આ ચેનલ પર જોવા મળશે. મિત્રો, મૃત્યુંજય મંત્રના ઘણા નામ અને રૂપ છે. કેટલાક એને રૌદ્ર મંત્ર કહે છે, કેમ કે તે શિવની રુદ્ર સ્વભાવની રજૂઆત કરે છે. ત્રંબકમ એ શિવની ત્રણ આંખોનો સંકેત આપે છે. કહેવાય છે કે શુક્રાચાર્ય ઋષિએ પોતાના તપ દ્વારા ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા અને તેમણે મૃત્યુ પામેલ સજીવન કરી શકે તેવા સંજીવની મંત્રની રચના કરી હતી, જે શિવ દ્વારા તેમને અપાયેલ જીવન બહાલ વિદ્યાનું આ મંત્ર એક રૂપ છે. ગાયત્રી મંત્ર જેટલું જ મહત્વ આ મંત્ર પણ ધરાવે છે. શિવ પુરાણ અનુસાર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી સંસારના તમામ પ્રકારના દુઃખોમાંથી મુક્તિ મળે છે. આ મંત્રનો જાપ કરવાથી આપણી આસપાસ સકારાત્મકતા વધે છે. જો કોઈ વ્યક્તિ ખૂબ જ બીમાર હોય અથવા ઈજાગ્રસ્ત હોય તો તેની રક્ષા માટે દ્રઢ નિશ્ચય સાથે આ મંત્રનો જાપ કરવો ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ મુજબ આ મંત્ર ખૂબ જ પ્રાચીન અને પવિત્ર મંત્રમાંનો એક છે. આ મંત્રનો જો યોગ્ય રીતે જાપ કરવામાં આવે તો તે લોકોના માનસિક, શારીરિક અને ભાવનાત્મકતા સ્વાસ્થ્ય માટે લાભ કરતા છે. એવું કહેવાય છે કે આ મંત્રમાં મૃત્યુ પામેલને ફરી સજીવન કરવાની શક્તિ રહેલી છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી અકાળ મૃત્યુનો ભય ઓછો થાય છે અને સાથે સાથે આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે. સ્નાન કરતી વખતે શરીર પર પાણી નાખતી વખતે જો આ મંત્રનો જાપ કરવામાં આવે તો સ્વાસ્થ્યને ખૂબ જ લાભ થાય છે. મહામૃત્યુંજય મંત્રનો અર્થ ગુજરાતીમાં આ પ્રમાણે થાય છે કે આપણે ભગવાન શિવની પૂજા કરીએ છીએ, આપણે મનથી ત્રિનેત્ર ભગવાન શિવનું સ્મરણ કરીએ છીએ, તે દરેકના શ્વાસમાં જીવન શક્તિનો સંચાર કરે છે અને સમગ્ર વિશ્વને ટકાવી રાખે છે. જીવન અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈને અમૃત તરફ આગળ વધો. મિત્રો, જેટલો શક્તિશાળી મહામૃત્યુંજય છે તેવા જ તેના ફાયદાઓ પણ છે, જો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. અકાળ મૃત્યુનો ભય હોય તો તેનાથી બચવા માટે 1.25 લાખ મંત્રનો જાપ કરવો જરૂરી છે અને 1100 મંત્રોના જાપ કરવાથી ડર કે ભયમાંથી મુક્તિ મળી જાય છે. તેમજ 11,000 મંત્રોના જાપ કરવાથી રોગોની મુક્તિ મળે છે. પુત્ર પ્રાપ્તિ માટે અને પ્રગતિ માટે પણ આ મંત્રનો જાપ કરી શકાય છે. મહામૃત્યુંજય જપ કરવો ખૂબ જ લાભદાયી છે, પરંતુ આ મંત્રના જાપથી થોડીક સાવધાની રાખવી જરૂરી છે, જેનાથી આ મંત્રનો સંપૂર્ણ લાભ મળે અને કોઈ પણ પ્રકારના અનિષ્ટ શક્યતા ન રહે. તો આવો જાણીએ કે આ જાપ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. 1. ઉચ્ચારણમાં શુદ્ધતા હોવી જોઈએ. 2. નિશ્ચિત સંખ્યામાં જાપ કરવા. પહેલા દિવસ કરતા બીજા દિવસના મંત્રો ઓછા ન હોવા જોઈએ, તેનાથી વધારે જાપ કરવા. 3. મંત્રનું ઉચ્ચારણ હોઠથી બહાર ન આવવું જોઈએ. 4. જાપ સમય દરમિયાન ધૂપ અને દીપક હંમેશા ચાલુ રહેવા જોઈએ. 5. રુદ્રાક્ષની માળા પર જ જાપ કરવા જોઈએ. 6. માળાને ગૌમુખીમાં જ રાખો અને જ્યાં સુધી જાપ પૂર્ણ ન થાય ત્યાં સુધી માળાને ગૌમુખીમાંથી બહાર કાઢશો નહીં. 7. જાપ કરતી વખતે ભગવાન શિવની મૂર્તિ, ફોટો, શિવલિંગ કે મહામૃત્યુંજય યંત્ર પાસે રાખવું જરૂરી છે. 8. મહામૃત્યુંજયના બધા જાપ આસન પર બેસીને કરવા જોઈએ. 9. જાપ કરતી વખતે દૂધમાં ભેળવેલ પાણી વડે શિવજીનો અભિષેક કરતા રહો કે તેને શિવલિંગ પર ચડાવતા રહેવું. 10. મહામૃત્યુંજય મંત્રનું ઉચ્ચારણ પૂર્વ દિશા તરફ મોઢું રાખીને કરો અને શક્ય હોય તો સવારના સમયે આ મંત્રનો જાપ કરવો. 11. જે સ્થાન પર જાપ વગેરે જેવા શુભ કાર્યો થતા હોય ત્યાં બેસીને જાપ કરવા. 12. જાપ કરતી વખતે ધ્યાન મંત્રમાં જ હોવું જોઈએ, મનને આમ તેમ ભટકવા ન દેશો. 13. જાપ કરતી વખતે આળસ અને બગાસું ન ખાવું કે નકામી વાતો ન કરવી. 14. મદિરાપાન ન કરવું અને શાકાહારી ભોજન જ લેવું.